બળબડતા બપોરે ફૂલ ગરમી, ફૂલ તડકો, આગ ઝરતી ગરમી, એવી ગરમ ગરમ વાયરાઓ આવી રહ્યા છે કે જાણે કોલસા સગડીમાં સળગાયા હોય અને ગરમ વાયરો આવતો હોય, એટલી ખતરનાક રીતે ગરમ હવા ચાલી રહી છે. ફૂલ બફારો પણ છે. આમ જનતા ઘરેથી બહાર નીકળવા માટે 100 વાર વિચાર કરે છે અને આટલી ખતરનાક ગરમીમાં લોકોને કામ હોય તો જ ઘરની બહાર નીકળવું, નહીં તો કોઈએ ઘરની બહાર નીકળવું નહીં. અને જ્યારે પણ ઘરની બહાર નીકળો તો માથા ઉપર કપડું, રૂમાલ કે છત્રી અવશ્ય રાખવી જોઈએ, કેમ કે આ તડકો શરીર બાળી નાખે એટલો ખતરનાક તડકો છે. અમારી ચેનલની ટીમ દરેક જગ્યાએ ફરી અને દરેક માહોલનો વીડિયો શૂટ કરીએ છીએ. અમે લોકો દરેક ધાર્મિક સ્થળોએ પણ જઈએ છીએ. ખૂબ જોરદાર ગરમી, લોકો માથે ટોપીઓ પહેરી, માથે કપડાં પહેરી અને ઘરની બહાર નીકળી રહ્યા છીએ. નાના ધંધા રોજગારવાળા પણ બિચારા ખાલી ખાલી બેઠા છે, કારણ કે પબ્લિક જ નથી. રિક્ષાઓવાળા પણ ખાલી ખાલી બેઠા છે, ગરમીમાં કોઈ નથી. નાના રોજગારવાળા માથે કપડાં બાંધીને ફૂલ ગરમીમાં બધા માણસો આમથી તેમ પોતપોતાના કામથી જઈ રહ્યા છે. ગરમીની અંદર રાખવા જેવી સાવધાનીઓ કે ખાવામાં ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. તીખા, તળેલા કે બહારના કોઈ પણ પદાર્થ ખાવા નહીં, કેમ કે અતિશય તીખું તળેલું ખાવાથી શરીરની અંદર ગરમીનું પ્રમાણ વધી શકે છે. કુદરતી ગરમી, લોહીની ગરમી, એવો ખોરાક ખાઓ એની ગરમી, એટલે હંમેશા ખોરાક ખાવામાં ધ્યાન રાખો. બજારમાં મળતા ઠંડા પીણા ક્યારે પણ પીવા નહીં. ઠંડુ પીણું પીવાની ઈચ્છા થાય તો જીરું અને મીઠું નાખીને છાશ પીવી જોઈએ. બહારના બરફયુક્ત શેરડીના રસો પણ ના પીવા જોઈએ. ઘણી જગ્યા એવી છે જ્યાં ઓર્ગેનિક શેરડીના રસ મળતા હોય છે કે જેઓ શેરડીના ટુકડા કાપીને ફ્રીજમાં રાખે છે અને એનો રસ બનાવીને આપે છે, એ પીવા લાયક હોય છે. એટલે હંમેશા ખાવા પીવાનું ધ્યાન રાખશો તો તમે જરૂર સ્વસ્થ રહી શકશો, કારણ કે અત્યારે આવી ગરમીમાં કોઈ પણ બહાર નીકળવાનું ટાળે છે. અને મોસમ વિભાગની જાણકારી પ્રમાણે 16 કે 17 તારીખે ગુજરાતમાં વરસાદ વંટોળ સાથે, ગાજવીજ સાથે ગુજરાતના અનેક સ્થળોએ પડશે. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખો, સ્વસ્થ રહો, સુખી રહો, ખુશ રહો. તમે અને તમારા પરિવારનું ધ્યાન રાખો. જેમ જેમ કુદરત હોય, પ્રકોપ હોય એ પ્રમાણે આપણે કામ હોય તો જ ઘરની બહાર નીકળવું, નહીં તો ઘરની બહાર નીકળવું નહીં. કામ સિવાય ખોટા રખડવા નહીં, કોઈ પણ જાતનું ખોટું વ્યસન કરવું નહીં. સુખી રહો, સ્વસ્થ રહો, ઉનાળાને એન્જોય કરો. જેમ ઠંડી આવે છે, વરસાદ આવે છે, એમ ગરમી પણ આવે છે અને એનો અસર ના દેખાડે તો એ ગરમી ના કહેવાય. Okay, all the best, all is well.